જય હિન્દ યોદ્ધાઓ. આ વિડીયો સુદર્શન બેચ, ખાસ કરીને PSI સુદર્શન બેચના યોદ્ધાઓ માટે આ વીકના એટલે કે WEEKLY ટાઈમટેબલ શેડ્યુલ માટેનો છે. આ વીકનું શેડ્યુલ તમારું શું રહેવાનું છે, ચાલો હું તમને દેખાડું. મંગળવાર, બુધવાર, ગુરુ, શુક્ર, શનિ અને રવિ. કારણ કે આજે સોમવારે આપણો લેક્ચર નથી એટલે એક દિવસ એક્સટેન્ડ કરી અને આપણે રવિવારે એને લઈ લીધો છે, એટલે આખું તમારું વીક છે એ કમ્પ્લીટ થઈ જાય. આવતીકાલે એટલે કે મંગળવારે ફર્સ્ટ ટાઈમ તમે જે સબ્જેક્ટ ભણવાના છો એ વિષય એટલે કે જાહેર વહીવટનો લેક્ચર છે. જાહેર વહીવટ. હવે આ જાહેર વહીવટ છે એ આમ એવો વિષય છે કે તમે ક્યારેય ભણ્યા નથી પહેલા, અને ગુજરાતભરમાં જેટલા યોદ્ધાઓ PSI ની તૈયારી કરે છે એ બધાનો પ્રશ્ન એ હતો કે સાહેબ, જાહેર વહીવટ અમે ક્યાંય ભણ્યા જ નથી, ક્યાંય ખબર પડતી નથી, જાહેર વહીવટ શબ્દ સાંભળીને ડર લાગે છે, અથવા જ્યાં જ્યાં જોયું ત્યાં પ્રોપર સિલેબસના મુદ્દા મુજબ ક્યાંય જોવા મળતું નથી, સમજાતું નથી એ અલગ. તો એ વાતની ગેરંટી આપું છું, કાલથી જાહેર વહીવટ ચાલુ કરીએ, તમારા મગજમાં ઘુસાડી દઈશું. જાહેર વહીવટથી બીવાનું નથી, હામી છાતીએ લડી શકો ને એવા યોદ્ધા બનાવી દઈશ. કાલથી જ જાહેર વહીવટ આપણે ચાલુ કરીએ છીએ. એટલે જાહેર વહીવટ છે એ આવતીકાલે એટલે કે મંગળવારથી એની શુભ શરૂઆત થવાની છે. બુધવારે સેમ રહેવાનો છે આપણો જાહેર વહીવટનો લેક્ચર, જાહેર વહીવટ બુધવારે પણ એ જ વિષય છે. ગુરુવારે તમારું આવવાનું છે અર્થતંત્ર, એટલે કે તમે જેને ઇકોનોમિક્સ કહો છો. શુક્રવારે ફરીથી છે જાહેર વહીવટ, અને આ બે દિવસ એટલે કે શનિવાર અને રવિવારે પાછો તમારું રહેવાનું છે અર્થતંત્ર, ઇકોનોમિક્સના લેક્ચર છે એ રહેવાના છે. હવે આનો ટાઈમ આપી દો, કયા ટાઈમે કયો લેક્ચર છે એ રહેવાનો છે. મંગળવારે જાહેર વહીવટ જે છે એને આપણે ડેમો સ્વરૂપે પણ આપવાના છીએ. એપ્લિકેશનમાં જે યોદ્ધાઓ જોડાયેલા નથી, જે યોદ્ધાઓ હજુ બેચ પરચેસ નથી કરી, એવા યોદ્ધાને જો કોઈને ડેમો લેક્ચર જોવો હશે તો આ એક લેક્ચર જાહેર વહીવટનો પ્રથમ છે, બેઝિક્સનો લેક્ચર તમારે જોવું હશે તો જોડાય અને જોઈ શકશો. એનો જે સમયગાળો રહેવાનો છે એ રાત્રે 9 વાગ્યાનો રહેશે. રાત્રે 9 વાગ્યે GCA the Khakee Factory application ઉપર આવી અને તમારે લાઈવ ડેમો લેક્ચર જોવો હશે તો જાહેર વહીવટનો એક ડેમો લેક્ચર તમને જોવા મળશે. પછીથી જે બુધવારથી ચાલુ થવાના છે એ જાહેર વહીવટ ખાલી અમારી બેચના યોદ્ધાઓ માટે છે, એ બધાને જોવા મળશે નહીં. આ તો અહીંથી તમને આઈડિયા લાગે કે કયા પ્રકારનું જાહેર વહીવટ છે અને તમારે કયા વેથી પ્રિપરેશન કરવી જોઈએ, અથવા તો તમે હજી એ વેથી નથી જઈ શકતા અને જો જીસીએસ સાથે જોઈન થઈ અને સારા લેવલની તૈયારી કરવી છે તો એના માટે તમને માર્ગદર્શન મળે એટલે એક દિવસ ડેમો લેક્ચરે રાખ્યો છે. ત્યાર પછી બુધવારથી આપણો જે જાહેર વહીવટના લેક્ચરનો સમયગાળો છે એ બપોરે 1 વાગ્યાનો રહેશે. બપોરે 1 વાગ્યે રહેશે લેક્ચર, અને એ આપણો જાહેર વહીવટનો ટાઈમ છે. એઝ યુઝ્યુઅલ શેડ્યુલ આપણું 1 વાગ્યાનું જ રહેશે. જ્યારે જ્યારે જાહેર વહીવટ આવે છે તો તમારે એ ધારીને ચાલવાનું કે બપોરે 1 વાગ્યે આપણો લેક્ચર હશે. ઇકોનોમિક્સ એટલે કે અર્થતંત્રમાં જે તમારું શેડ્યુલ છે રાત્રે 8 વાગ્યે એક કન્ટિન્યુ રહેશે. આ અર્થતંત્રમાં અહીંયા પણ 2 દિવસ, તો એ રાત્રે 8 વાગ્યે જે તમારું એઝ યુઝ્યુઅલ ચાલે છે એમાં કોઈ ફેરફાર થશે નહીં. 8 વાગ્યાનું શેડ્યુલ છે, કન્ટિન્યુ ચાલુ રહેશે. બીજી વસ્તુ, હજી એના સિવાયના સબ્જેક્ટ આપણે બાકી છે જે નવા ચાલુ કરવાના છીએ. એ વિષયોમાં ખાસ કરીને એક છે પર્યાવરણ અને બીજું છે ટેકનોલોજી. તો આ પર્યાવરણના શેડ્યુલ, તમારો મહત્વનો એક વિષય એટલે પર્યાવરણ, અને બીજો છે સાયન્સ એન્ડ ટેકનોલોજી, જેમાં તમે જનરલ સાયન્સ છે ભણો છો અત્યારે અથવા તો ભણી ગયા હશો, કારણ કે આમાં બધા જ લેક્ચર વિડીયો છે. ટેકનોલોજીનો જે પોર્શન છે એ અને એન્વાયરમેન્ટનો પોર્શન છે એનું શેડ્યુલ તમને આ વીકના અંત સુધીમાં, એટલે કે મોડા મોડું શનિવારે કે રવિવાર સુધીમાં આનું શેડ્યુલ તમને મળી જશે કે નેક્સ્ટ વીકમાં તમે પર્યાવરણ અને સાયન્સ એન્ડ ટેકનોલોજી છે કયા સમયે અને કયા વારે ભણવાના છો, એનું શેડ્યુલ આવી જશે. એના માટે નિશ્ચિંત રહેવાનું છે. બીજી વસ્તુ, આવતા વીકથી એ પ્રકારના શેડ્યુલ અમે કરવા જઈ રહ્યા છીએ કે તમને મેક્સિમમ 15થી લઈને 20 કલાક સુધીનું, ઓછામાં ઓછું 15થી 20 કલાક સુધીનું શિક્ષણ મળે, અથવા તો 15 જેટલા લેક્ચર એવા મળે કે જેમાં તમે 20 કરતા વધારે કલાક ભણો. તો આપણે જે તે સમયને આધીન રહી, જે સમયની મર્યાદા છે એની અંદર સિલેબસ પૂરો કરવો છે કરી શકશો. એ બાબતે તમે એકદમ નિશ્ચિંત રહેજો કે તમારો ટાઈમમાં સિલેબસ નહીં પૂરો થાય, કારણ કે તમારો સિલેબસ છે અમે ડિઝાઇન કરેલો છે, ક્યાં સુધીમાં પૂરો કરવાનો અમે જાણીએ છીએ, એની ચિંતા તમારે નથી કરવાની, અમે કરશું. અને એ ક્રાઇટેરિયા છે, મોડા મોડું તમને કહી દઉં કે સપ્ટેમ્બર મહિનો ચાલે છે એટલે ઓક્ટોબર મહિનાનું છેલ્લું અઠવાડિયું અથવા તો નવેમ્બરના ફર્સ્ટ વીક સુધીમાં, મેક્સિમમ 10 તારીખ સુધીમાં તમારો આખો સિલેબસ છે પૂરો થઈ જશે. એટલે આનાથી આગળ જઈ અને તમને મેક્સિમમ છે એ 20થી લઈને 30 દિવસ સુધીનો કે 40 દિવસ સુધીનો સમયગાળો રિવિઝન માટે મળશે. એટલે તમારે બેખોફ રહેવાનું છે. આ જે લેન્થથી આપણે જઈ રહ્યા છીએ એ જ રેન્જમાં આગળ વધવાના છીએ. તમામ સિલેબસ તમારો ટાઈમ ટુ ટાઈમ છે કમ્પ્લીટ થશે. આ વીકનું આ શેડ્યુલ છે, ભૂલ્યા વગર છે આપણા ટાઈમે છે જોડાઈ જવાનું. લખ્યું ના હોય તો એક વખત બુકમાં નોટબુક સાથે રાખી અને લખી અને ઉતારી લેજો. આવતીકાલે જાહેર વહીવટ રાત્રે 9 વાગે લાઈવ આવવાનું ભૂલાય નહીં. અને જે યોદ્ધાઓએ બેચ નથી લીધી એના સુધી વાત પહોંચાડી દેજો કે જેને જેને લાઈવ જોવું છે, પ્રી જોવું છે, એક લેક્ચર મળવાનો છે રાત્રે 9 વાગે લાઈવ આવી જાય. બાકી તમને કઈ પ્રશ્ન હોય તો આપણો એકેડમીનો જે નંબર છે 9512262625, આના ઉપર કોલ કરી શકો છો. અને એક બીજી મહત્વની વાત આપણી રહી ગઈ, ગણિત. તો ગણિત છે બીએમ સરનું સ્પેશિયલી અત્યારે ચાલે છે, તો એને આ શેડ્યુલમાં સમાવતો નથી, કારણ કે બીએમ સરનું મેથ્સ છે એ એક્સ્ટ્રા ટાઈમમાં જ્યારે સરને અનુકૂળતા એ જ્યારે લાઈવ થાય છે ત્યારે તમને મેસેજ છોડતા હોય છે, એટલે ત્યારે તમારે સીધું છે લાઈવમાં જોડાઈ જવાનું. જો તમે લાઈવ નથી જોઈ શકતા તો એ ચિંતાનો વિષય નથી, કારણ કે રેકોર્ડેડ સ્વરૂપે હોય, તમે તમારી અનુકૂળતાના સમયે છે જોવું હોય તો જોઈ શકો છો. ટૂંકમાં આ સબ્જેક્ટ આ વીકમાં રહેવાના છે. મેથ્સ છે એક્સ્ટ્રા તમને વચ્ચે વચ્ચે મળતું રહેવાનું છે. એન્વાયરમેન્ટ અને ટેકનોલોજી આવતા વીકના એન્ડ સુધીમાં, આ વીકના અઠવાડિયાના અંત સુધીમાં તમને એનું શેડ્યુલ છે એ મળી જવાનું છે. આવતા મહિનાના એન્ડ સુધીમાં અથવા નવેમ્બરના ફર્સ્ટ વીક સુધીમાં તમારું ટાઈમ ટેબલ પૂરું થઈ જવાનું છે. મતલબ કે તમારું શેડ્યુલ આખું છે, બધા જ લેક્ચર સિલેબસ કમ્પ્લીટ થવાનો છે. પછી સરસ મજાનું રિવિઝન કરવાનું છે અને આપણું જે ટાર્ગેટ છે, ગોલ છે, ખાખી પહેરવાની છે, એ પાર કરવાનો છે. ઓકે, જય હિન્દ, જય ભારત.